આગળ વાત કરીએ તો Arvalli જિલ્લાના માલપુરમાં ગામની દિવાલો પર જોવા મળી રહી છે અનોખી આર્ટ ગેલેરી. ગામની દિવાલોને રંગીને તેની ઉપર આકર્ષક ભાતીગળ ચિત્રો અને દેવી દેવતાઓની મૂર્તિઓ બનાવાઈ છે. કુછ દિન તો ગુજારીએ ગાંવ મેં એવો સંદેશ આપતી આ આર્ટ ગેલેરી સરકારી સહાય વગર બનાવાઈ છે. એક મિત્ર મંડળ ગ્રુપ દ્વારા પ્રથમ તબક્કામાં 25 લાખના ખર્ચે માલપુરને શણગારીને સુંદર બનાવવાનો પ્રયત્ન કરાયો છે.
માલપુરના લીમડા ચોકથી ખાડિયા તરફના માર્ગ ઉપરથી પસાર થતા જાણે કોઈ આર્ટ ગેલેરીના પ્રદર્શનમાં ફરતા હોઈએ તેવો અનુભવ લોકોને થઈ રહ્યો છે. ગામના ફળિયાની એક રંગે રંગાયેલી દિવાલો, આ દિવાલો ઉપર દોરાયેલા આકર્ષક ચિત્રોએ જાણે માલપુર ગામની સુરત જ બદલી નાખી છે. ગામડાને રહેવા લાયક સુંદર બનાવવાનો welcome to home project મોડાસાના રહીશ અને હાલ અમદાવાદ સ્થાયી થયેલા દિલીપભાઈ સોની અને તેના મિત્ર મંડળ દ્વારા હાથ ધરવામાં આવ્યો છે.
મેં સ્ટેટ વખતનું બધું આ માલપુર મેં જોયેલું. આજે જે આ પરિસ્થિતિ છે એને કરતાં આજે મને સુંદર અને રળિયામણું લાગે.
અમારા વિસ્તારમાં બધું પહેલાં હતું ગંદકી, અત્યારે બહુ સારું થયું છે અને કલર હલર કર્યા છે, બધા ચિત્રો દોર્યા છે ને બહુ સરસ કર્યું છે કામ.
આ પ્રોજેક્ટનો એક અભિગમ એવો છે કે કેટલાક વિકાસશીલ ગામોમાં રસ્તા સારા હોય, 24 કલાક વીજળી પાણી હોય, તેમ છતાં લોકો ગામડું છોડીને શહેર તરફ વળતા હોય છે. ગામ સુંદર હોય, સ્વચ્છ હોય અને મનને આનંદ આપે તેવું હોય તો પણ ગામ છોડી પ્રદૂષણયુક્ત શહેરમાં ગયેલા લોકો વર્ષમાં એકાદ વાર પણ માદરે વતન આવે ત્યારે સ્વચ્છ અને ખુલ્લું વાતાવરણ મળે તે માટે આ પ્રકારનો અભિગમ દાખવવામાં આવ્યો છે.
તો અમે બધા ભેગા મળી અને welcome to home reviving beautification એવું નામ આપી અને એક જ અઠવાડિયામાં મેં કામ ચાલુ કરી દીધું.
હાલ માલપુર ગામમાં જુદી જુદી ગલીઓ એક જ કલરમાં હોય અને આર્ટ ગેલેરી જેવું ગામ લાગે તે માટે છેલ્લા 15 દિવસથી સમગ્ર ગામને નવા રૂપરંગમાં ઢાળવાનું કામ ચાલી રહ્યું છે. માલપુરની ત્રણેય બાજુ સુંદર ડુંગર છે. વાત્રક ડેમના લીધે ગામ રઢિયાળું લાગે છે. ત્યારે એક મિત્ર મંડળ દ્વારા રૂપિયા 25 લાખના ખર્ચે પ્રથમ તબક્કાનું કામ ચાલી રહ્યું છે. ગ્રામજનો પણ welcome to હોમના પ્રોજેક્ટને આવકારી રહ્યા છે. પ્રથમ તબક્કામાં 25 લાખ ખર્ચાશે, જેમાં ગામના માર્ગો અને મકાનોને રંગવામાં આવશે અને સુંદર ચિત્રોથી સુશોભિત કરી આકર્ષક બનાવવામાં આવશે. પ્રોજેક્ટ પૂરો થતા રાજ્યમાં માલપુર પ્રથમ ગામ હશે કે જે આર્ટ ગેલેરીથી સજ્જ હશે. પ્રભુદાસ પટેલ, જીએસ.